V N S G U T Y B A sem six regular and A T K T economics paper વીસ, પ્રાદેશિક અર્થશાસ્ત્ર, તેના આપણે એમસીક્યુ જોઈએ. પ્રશ્ન એક, એકરૂપતા ધરાવતા પ્રદેશમાં વસ્તી કયા પ્રમાણમાં વહેંચાયેલી હોય છે? એનો જવાબ છે એક સરખી. બીજો સવાલ, આગળનો સવાલ, સંકુલ પરિસ્થિતિમાં વિક્રેતાઓના વ્યાપારી વિસ્તારો કઈ રીતે છવાઈ જતા હોય છે? જવાબ, એકબીજા પર. ત્રીજો સવાલ, શહેરોના શ્રેણીબદ્ધ વિકાસમાં કયા સ્થળોનો સિદ્ધાંત મહત્વનો છે? જવાબ છે કેન્દ્રીય. પ્રશ્ન નંબર ચાર, સ્થળ પસંદગી અંગે પરસ્પર અવલંબન કેટલા પરિબળો દર્શાવે છે? જવાબ સાત. પાંચમો સવાલ, પુરવઠા પ્રાપ્તિના વિસ્તારોમાં પેઢીની સીમાંત આવક બરાબર સીમાંત ખર્ચ થાય ત્યારે પેઢીને શું પ્રાપ્ત થાય છે? જવાબ, મહત્તમ નફો. છઠ્ઠો સવાલ, ભૂમિ વપરાશની તરાહને કેટલા પરિબળો અસર કરે છે? જવાબ, ચાર પરિબળો.
આગળનો પ્રશ્ન, આર્થિક વિકાસમાં જ્યારે અર્થતંત્રની વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં લાંબા ગાળા દરમિયાન વધારો થતો હોય ત્યારે તેને આર્થિક વિકાસની પ્રક્રિયા કહી શકાય છે. આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ, મેયર અને બાલ્ડવિન. આઠમો સવાલ, વૃદ્ધિ ધ્રુવનો ખ્યાલના પ્રણેતા કયા અર્થશાસ્ત્રી છે? જવાબ, પેરોક્સ. નવમો સવાલ, કયો એક વિકસિત પ્રદેશની પ્રાદેશિક સમસ્યાઓ અલ્પવિકસિત દેશને પ્રાદેશિક સમસ્યાઓ કરતાં કેવી હોય છે? જવાબ, ભિન્ન, એટલે કે જુદી જુદી હોય છે. દસમો સવાલ, શહેરોની પ્રથાનો સાદો નમૂનો અને કેન્દ્રીય સ્થળોનો સિદ્ધાંત કોણે આપ્યો છે? જવાબ, બેરી, ગેરિસ અને બેસીએ. અગિયારમો સવાલ, ભાવિ વળતરનું કુલ વર્તમાન મૂલ્ય મેળવવા માટેનું સૂત્ર પી બરાબર પ્રથમ વર્ષનું વળતર ભાગ્યા એક પ્લસ આર પ્લસ બીજા વર્ષનું વળતર ભાગ્યા પ્લસ વન પ્લસ આર. જવાબ, પ્લસ એન વર્ષનું વળતર ભાગ્યા એક પ્લસ આર.
આગળનો પ્રશ્ન, આર્થિક વિકાસ એ એક સળંગ અને અનંતકાળ સુધી ચાલતી ખાલી જગ્યા છે. જવાબ, પ્રક્રિયા. આગળનો સવાલ, ભૂમિ વપરાશના ક્ષેત્રોમાં ખાલી જગ્યા પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવે છે. જવાબ, કૃષિ પ્રવૃત્તિ, શહેરી વિસ્તારની પ્રવૃત્તિઓ. ચૌદમો સવાલ, પ્રાદેશિક વૃદ્ધિના સંદર્ભમાં વૃદ્ધિ ધ્રુવનો સિદ્ધાંત ખાલી જગ્યા છે. કોણે આપ્યો છે? તો જવાબ, પેરોક્સે. પંદરમો સવાલ, સંકુલ બજારમાં કિંમત ભેદભાવ દ્વારા વિક્રેતાને ખાલી જગ્યા પ્રાપ્ત થાય છે. જવાબ, વધારે નફો.
સોળમો સવાલ, શહેરોના શ્રેણીબદ્ધ વિકાસને સમજાવતો સ્પષ્ટ નમૂનો રજૂ કરતો સિદ્ધાંત જણાવો. જવાબ, કેન્દ્રીય સ્થળનો સિદ્ધાંત. આગળનો સવાલ, કયા અર્થશાસ્ત્રીએ મેટ્રોપોલિસ એન્ડ રિજનના અભ્યાસમાં શહેરોના શ્રેણીબદ્ધ દ્વિમુખી માળખા વિકાસને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે? જવાબ, ડંકન. ત્રીજો આગળનો સવાલ, ખાલી જગ્યાની પરિસ્થિતિમાં કિંમત ભેદભાવ દ્વારા વિક્રેતા વધારે નફો મેળવી શકે છે. જવાબ, સંકુલ બજાર. ઓગણીસમો સવાલ, ઘણા ઉદ્યોગો કોઈપણ સ્થળે સ્થાનીકૃત થવાની શક્તિ ધરાવે છે એવું કયા અર્થશાસ્ત્રીએ કહ્યું હતું? જવાબ, નિકોલસન અને લ્યુટ્રેલ. આગળનો સવાલ, જો માંગ મૂલ્ય સાપેક્ષ હોય તો હેરફેરનું ખર્ચ લઘુત્તમ બનાવવાની જરૂરિયાત કેવી બને છે? જવાબ, વધુ તીવ્ર. આગળનો સવાલ, પ્રોફેસર વી કે આર વી રાવ તેમના પુસ્તક એસે ઓન economics ડેવલપમેન્ટ ખાલી જગ્યાના સંદર્ભમાં આર્થિક વિકાસની વ્યાખ્યા આપી છે. જવાબ, રોજગારી. આગળનો સવાલ, એશિયન ડ્રામા પુસ્તક કોણે લખ્યું છે? ગુન્નાર મિરડાલે લખ્યું છે. આગળનો સવાલ, વૃદ્ધિ ધ્રુવનો ખ્યાલના પ્રણેતા કોણ હતા? જવાબ, ફ્રાન્કોઇસ પેરોક્સ. આગળનો સવાલ, વિકસિત દેશોમાં શ્રમની ગુણવત્તા અને ખાનગી મૂડીરોકાણનું પ્રમાણ કેવું હોય છે? જવાબ, ઊંચું હોય છે. આગળનો સવાલ, પ્રોફેસર રોસ્ટવે પ્રમાણે આર્થિક વૃદ્ધિનો અંતિમ તબક્કો કયો છે? જવાબ છે ઉચ્ચ વપરાશ ધોરણનો તબક્કો. આગળનો સવાલ, જમીન અને જમીન પરની સ્થાવર મિલકતનો સંપૂર્ણપણે ખાલી જગ્યા હોય છે. જવાબ, એકરૂપ હોય છે. બીજો સવાલ, સીમાંત આવક અને સીમાંત ખર્ચ સરખા થાય ત્યારે પેઢી ખાલી જગ્યા નક્કી કરે છે. જવાબ, મહત્તમ નફો નક્કી કરે છે. કેન્દ્રીયકરણમાંથી એકમોની ખાલી જગ્યા પર અસર પહોંચાડે છે. જવાબ, સ્થળ પસંદગી પર. છેલ્લો સવાલ, શ્રમના સ્થળાંતરમાં ખાલી જગ્યા ભૌગોલિક સ્થળ બદલાય છે. જવાબ, શ્રમિકોનું.